હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની, સાવકી મા. શું બાળકો બીજી માતા દત્તક લઈ શકે છે? માતાના મૃત્યુ પછી રુજુતા અનુષ્કાનો સૌથી મોટો સહારો હતી. રુજુતાએ જ નક્કી કર્યું કે અનુષ્કાએ શું કરવું છે, અનુષ્કાએ શું પહેરવું જોઈએ, કોની સાથે રમવું જોઈએ, ક્યારે સૂવું જોઈએ તે તે નક્કી કરતી હતી. બંનેની ઉંમરમાં 10 વર્ષનો તફાવત હતો. માતાના અવસાન પછી રુજુતાએ માત્ર માતાની જેમ અનુષ્કાની દેખભાળ જ નથી કરી, પરંતુ તેણે ઘરની સંપૂર્ણ જવાબદારી પણ સંભાળી છે. રુજુતા પણ તે જ રીતે મનુનું ધ્યાન રાખવા માંગતી હતી, પણ મનુ તેના કરતાં માત્ર 2.5 વર્ષ નાની હતી, તેથી તે રુજુતાને પોતાના વાલી તરીકે સ્વીકારવા તૈયાર ન હતો. તેમની વચ્ચે ઘણી બાબતોમાં મતભેદ હતા. ઘણી વખત તેમની ઝઘડા માત્ર મૌખિકને બદલે હિંસક બની જતી. પછી અંગૂઠો ચૂસવાની આદત છોડી ચૂકેલી અનુષ્કા તરત જ અંગૂઠો મોઢામાં નાખી દેતી. ખૂણામાં ઊભી રહીને તે જોતી કે ભાઈ અને બહેન વચ્ચે કોણ જીતશે. તે ગમે તે હોય, ત્રણેય ભાઈ-બહેનો સારી રીતે મળી ગયા. વડીલોની દુનિયાથી અલગ રહેવા માટે તેણે પોતાની આજુબાજુ એક એવી દિવાલ બનાવી હતી જ્યાં નિશ્ચિતપણે પ્રામાણિકતાનું શાસન હતું. મનુએ ક્યારેક માત્ર પોતાનું અસ્તિત્વ દર્શાવવા વિરોધ કર્યો. અનુષ્કાની આવી કોઈ ઈચ્છા નહોતી. તેણીએ તેની મોટી બહેનના રક્ષણ હેઠળ એક પ્રકારનું સુખ અને સલામતી અનુભવી. તે સુંદર હતી, તેથી રુજુતા તેને ખૂબ પસંદ કરતી હતી. તે આ પણ કહેતી હતી. રુજુતાએ ક્યારેય વિચાર્યું ન હતું કે અનુષ્કાની પોતાની કોઈ ઈચ્છા કે અનિચ્છા હોઈ શકે છે. અવિનાશને ફરી લગ્ન ન કરવા પડ્યા હોત તો ઘરમાં બધું આમ જ ચાલ્યું હોત. દાદી એટલે કે અવિનાશની માતા ઘરમાં હતી, તેથી બાળકોને તેમની માતાની એટલી યાદ ન હતી. અવિનાશને હવે ઘર ચલાવવા કે બાળકોની સંભાળ રાખવા માટે ફરીથી લગ્ન કરવાની જરૂર નહોતી. આમ છતાં તેણે ઘરે કોઈને કહ્યા વગર બીજી વાર લગ્ન કરી લીધા. અચાનક એક દિવસ સાંજે તે એક સ્ત્રી સાથે ઘરે આવ્યો અને કહ્યું, તમારા બધાની નવી માતા છે. તે સ્ત્રીને જોઈને બાળકો સ્તબ્ધ થઈ ગયા. તેઓ કંઈ બોલે કે આ નવી પરિસ્થિતિ સમજે તે પહેલાં અવિનાશે તેની માતા તરફ આંગળી ચીંધીને કહ્યું, સંવિદા, આ મારી માતા છે. વૃદ્ધ માતાએ સંવિદાના માથા પર હાથ મૂક્યો, જે તેના પગને માથું નમાવીને સ્પર્શ કરી રહી હતી. પરંતુ તે કંઈ બોલી શકી નહીં. તેણે કહ્યું, દીકરા, અચાનક આવી રીતે? મેં ક્યારેય શ્વાસ પણ લીધો નથી. જો મેં ચર્ચા કરી હોત તો મેં બે ચાર સંબંધીઓને બોલાવ્યા હોત. મા, બિનજરૂરી ઝંઝટની શું જરૂર છે?
અવિનાશે બેદરકારીથી કહ્યું. તેમ છતાં તમારે ઓછામાં ઓછું મને કહેવું જોઈએ. તેનાથી શું ફરક પડે છે? અવિનાશે એ જ કેઝ્યુઅલ રીતે કહ્યું. મેં પહેલેથી જ સૂચના આપી દીધી હતી. આજે બપોરે સહી કરી. સંવિદાને અહીં કોઈ સગાં નથી. એક ભાઈ છે, તે દુબઈમાં રહે છે. રાત્રે ફોન કરીને તમને જાણ કરશે. દીકરા ઋજુતા, તારું ઘર માને બતાવ. તે સમયે શું કરવું તે ઋજુતા તરત જ નક્કી કરી શકતી ન હતી. તેથી તે સમયે અવિનાશ જીત્યો હતો. ઘરમાં કંઈ ખાસ બન્યું ન હોય તેમ હાથમાં અખબાર લઈને સોફા પર બેસીને તેણે તેની માતાને પૂછ્યું, "મા, તમે કોઈ ફોન કે મેલ નથી આવ્યો? કોઈ મળવા આવ્યું છે?" સંવિદા જરા પણ નર્વસ નહોતી. જ્યારે અવિનાશે તેને કહ્યું કે અમારા લગ્ન અમારા બંનેની અંગત બાબત છે, આની સાથે કોઈને લેવાદેવા નથી, ત્યારે સંવિદાએ તેની નિર્ભયતા પર આશ્ચર્ય થયું. તે તરત જ અવિનાશ સાથે લગ્ન કરવા રાજી થઈ ગઈ. ગમે તેમ કરીને અવિનાશે તેનાથી કશું છુપાવ્યું ન હતું. તેણે તેના બાળકો અને માતા વિશે પહેલેથી જ કહ્યું હતું, પણ આ રીતે, કોઈ પણ તૈયારી વિના, નવા ઘરમાં, નવા લોકોની વચ્ચે. ચાલ, ઋજુતાને ઉદાસીનતાથી કહ્યું. સંવિદા તેની સાથે ગઈ. તેણી જાણતી હતી કે જો તમે વિદુર સાથે લગ્ન કરો છો, તો તમે રિસેપ્શન અથવા હનીમૂન પર ન જશો, પરંતુ તમારું ઘરે ચોક્કસપણે સ્વાગત કરવામાં આવશે, જ્યારે ત્યાં એવું કશું જ નહોતું. અવિનાશ હળવો થઈ ગયો અને અખબાર વાંચવા લાગ્યો. તે જ સમયે, આ 17-18 વર્ષની છોકરી ઘરની રખાત જેવા અનિચ્છનીય મહેમાનને ઘર બતાવી રહી હતી. ઘરના શ્રેષ્ઠ રૂમમાં પહોંચી. ઋજુતાએ કહ્યું, આ પાપાનો રૂમ છે. હું થોડીવાર અહીં બેસી જાઉં? સંવિદાએ કહ્યું. તને ખબર છે તારો સામાન ક્યાં છે? ઋજુતાએ પૂછ્યું. હું પછીથી લાવીશ. અત્યારે તો આવું છે. સારું, તને ખબર છે. આટલું કહી ઋજુતા જતી રહી. જ્યારે આખું ઘર અંધકારથી ઘેરાયેલું હતું ત્યારે ઋજુતાએ બબડાટ માર્યો, મનુ, તું જાગે છે? હા, મનુએ કહ્યું. દીદી, હવે શું કરવું જોઈએ? આપણે ભાગી જવું જોઈએ, ઋજુતાએ કહ્યું. ના, પણ અનુષ્કા હજી ઘણી નાની છે. આ ગરીબ છોકરીને પણ કંઈ સમજાયું નહીં. હું બધું સમજું છું, અનુષ્કાએ હળવેથી કહ્યું. અરે, તું જાગે છે? ઋજુતાએ આશ્ચર્ય સાથે પૂછ્યું. હું હમણાં કેમ સૂઈ રહી હતી? અનુષ્કાએ કહ્યું અને ઊભી થઈને ઋજુતા પાસે આવી. ઋજુતા તેની પીઠ પર હાથ દઈ રહી. તેણીના હાથને સ્પર્શ કરતી વખતે અજાણતા તેની આંખોમાંથી આંસુ વહી ગયા. કર્કશ અવાજમાં તેણે કહ્યું, અનુષ્કા, તું મારી વહાલી બહેન છે ને? હા, શા માટે? જુઓ, જે આવી છે તેને મમ્મી ના બોલાવશો. તેની સાથે વાત પણ ન કરો. આટલું જ નહીં, તેની તરફ જોશો પણ નહીં, ઋજુતાએ કહ્યું. કેમ? અનુષ્કાએ પૂછ્યું. તે તેની માતા જેવી નથી. તે સારી સ્ત્રી નથી. તેણીએ અમને બધા સાથે છેતરપિંડી કરી છે અને તેના ઘરમાં પ્રવેશ કર્યો છે. ચાલો આપણે તેને મારી નાખીએ અને તેને ઘરમાંથી હાંકી કાઢીએ, મનુએ કહ્યું. મનુ, તારી પાસે બુદ્ધિ છે કે નહીં? જો અમે તેને મારશું તો પપ્પા અમારી સાથે વાત કરશે નહીં. જો આપણે વાત નહીં કરીએ તો પણ અમે તેને મારી નાખીશું. મનુ: પપ્પા એને લગ્નમાં આવ્યા છે.
એમ ન કહો. તો પછી શું કરું? મનુએ કહ્યું, મને તે બિલકુલ પસંદ નથી. હું પણ. અનુષ્કા, તને? અનુષ્કાએ કહ્યું કે મને પણ તે પસંદ નથી. તો પછી આપણે બધા તેની સાથે વાત નહીં કરીએ, પપ્પા કહેશે તો પણ? મનુએ અને અનુષ્કાએ એક સાથે પૂછ્યું. હા, તો પણ આપણે વાત નહીં કરીએ, તેને જોઈને હસવું પણ નહીં, તમારે તેને કંઈ આપવું પણ નથી, તેની પાસેથી કંઈ પણ માગશો નહીં, એટલું જ નહીં, તેની તરફ નજર પણ ન કરો. શું તમે સમજ્યા? હા, હું સમજું છું, મનુ અને અનુષ્કાએ એક સાથે કહ્યું. પણ દાદી કહેશે કે તમારે તેને બોલાવો, પછી જોવામાં આવશે. તમે બંને ધ્યાનમાં રાખો, અમારે તેની સાથે બિલકુલ વાત કરવાની જરૂર નથી. પાપા, તમે આ કેમ લાવ્યા? નિર્દોષ અનુષ્કાએ પૂછ્યું. મને ખબર નથી, રુજુતાએ આકસ્મિકપણે કહ્યું. દીદી, એક વાત કહું? પપ્પા પણ હવે મને પસંદ નથી કરતા. હું પણ, મનુએ કહ્યું. મનુએ ચોક્કસપણે આ કહ્યું, પણ તેને પાપા ગમ્યા. તેણીને ખૂબ પ્રેમ કરતો હતો, તેથી દરેક ઈચ્છા પૂરી કરવા માટે વપરાય છે. પણ બંને બહેનો આમ કહેતી હતી કે એટલે તેણે પણ કહ્યું. એટલું જ નહીં, તેણે આગળ કહ્યું, દીદી, મને હવે અહીં રહેવાનું મન નથી થતું. હજુ પણ આપણે રહેવું પડશે. ઠીક છે, ચાલો હવે સૂઈ જઈએ. શું મારે તમારી સાથે સૂવું જોઈએ, બહેન? અનુષ્કાએ પૂછ્યું. તમે મને લાત નહીં મારશો? હું તને નહીં મારીશ, એમ કહી તેણે રજુતાનો હાથ પકડી લીધો અને ક્ષણભરમાં સૂઈ ગયા. અનુષ્કાનું આવું સૂવું રજુતાને પસંદ નહોતું. ઘરમાં આટલી મોટી ઘટના બની હતી છતાં તે શાંતિથી સૂતી હતી. ગમે તે હોય, 17-18 વર્ષની છોકરી આખી રાત જાગી ન રહી શકી હોત. થોડીવાર પછી તે પણ સૂઈ ગઈ. સવારે જ્યારે તે જાગી ત્યારે તેને પાછલા દિવસની દરેક વાત યાદ આવી ગઈ. તેણે અનુષ્કાને જગાડી. તે ગઈકાલે રાત્રે કહ્યું તેમ કરો. તમે તેની સાથે વાત કરવા નથી માંગતા? અનુષ્કાએ કહ્યું. કોની સાથે? અરે, જેને પિતા લાવ્યા છે તે નવી મા. શું તમે ભૂલી ગયા છો? બહેન, તેનું નામ શું છે? બંધારણ. પણ આપણે તેના નામનું શું કરવું જોઈએ? અમે ફક્ત તેની સાથે વાત કરવા માંગતા નથી, યાદ હશે? રુજુતાએ કહ્યું. અરે હા, હસવું પણ નહીં, બરાબર? આ પછી રુજુતાએ મનુને પણ સમજાવ્યું કે તે તેની નવી માતા સાથે વાત નહીં કરે. જ્યારે તે બુદ્ધિશાળી હતો અને તે પોતે તેનાથી ચીડાઈ ગયો હતો, તેથી તે પણ સંવિદા સાથે વાત નહીં કરે તેવું નક્કી કર્યું. વિક્ષેપ દાદી તરફથી આવ્યો. આ ચા નાસ્તો દરમિયાન બાળકોની વર્તણૂક જોઈને તે બધું સમજી ગઈ. તે એકલી હતી ત્યારે તેણે રજુતાને કહ્યું, દીકરા, હવે તે ઘરે આવી ગઈ છે. જો તમે તેના વિશે આવી વસ્તુઓ વિચારો છો તો કેવી રીતે કાર્ય કરશે? અવિનાશને ખબર પડશે તો તે ચીડાઈ જશે. કોઈ વાંધો નહીં, દાદી, પાછળ ઊભેલી મનુએ કહ્યું. દીકરા, તું બુદ્ધિશાળી છે, છેવટે વાત કરવાનો શું અર્થ છે? દાદીમાના કથનનો જવાબ આપવાને બદલે રિજુતાએ પૂછ્યું, દાદી, તમે જાણો છો કે પાપા લગ્ન કરીને નવી પત્ની મેળવી રહ્યા છે? ના, જ્યારે તમને કહેવામાં આવ્યું ન હતું ત્યારે તમે કેવી રીતે જાણી શકો? શું તમને આ રીતે લગ્ન કરીને નવી પત્ની મેળવવી ગમ્યું? તે સારું ન લાગ્યું. પણ આપણે શું કરી શકીએ? તે તેને લગ્ન કરીને લાવ્યો છે, તેથી હવે આપણે સાથે રહેવું પડશે. તમે બધા બાલિશ વર્તન કરી શકો છો, પણ મારે વાત કરવી છે. દાદીમાએ સમજાવ્યું. કેમ? રિજુતાએ પૂછ્યું. દીકરા, આ રીતે કુટુંબ ચાલતું નથી. પણ દાદી, અમે તેની સાથે વાત નહીં કરીએ. રિજુતા, તું મોટી છે, જરા વિચાર. અવિનાશને આ વાતની ખબર પડશે તો તે દુઃખી જ નહીં થાય?
દાદીએ સમજાવ્યું, આમાં શું કરવું જોઈએ? પપ્પા આપણા બધા વિશે શું વિચારતા હતા? દાદી, મને તેની બિલકુલ પસંદ નથી. અમે તેની સાથે બિલકુલ વાત નહીં કરીએ, પપ્પા કહેશે તો પણ નહીં. રિજુતાએ કહ્યું. મનુ પણ આ નિવેદન સાથે સહેમત છે. દીકરા, તું મોટો થયો છે અને સમજદાર પણ છે, તો શું તમે બિલકુલ વાત નહીં કરો? દાદીમાએ ફરી પૂછ્યું. આ સાથે તેણે ત્યાં ઊભેલી અનુષ્કાને પણ પૂછ્યું, તું પણ વાત નહીં કરે અનુષ્કા? અનુષ્કા ડરી ગઈ. તેણીએ પ્રિય બાળક બનવાનું પસંદ હતું. અત્યાર સુધી તેને શીખવવામાં આવ્યું હતું કે તે તેના વડીલો જે કહે તે કરવું જ જોઈએ. રુજુતાએ ના પાડી દીધી હતી. હવે શું કરવું? તેણી તેના મોંમાં અંગૂઠો મૂકવા માંગતી હતી. પછી તેણીને યાદ આવ્યું કે તેણીએ શું જવાબ આપવો જોઈએ. તેણે ઝડપથી કહ્યું, બહેન પૂછશે તો હું વાત કરીશ. અનુષ્કા વિચારતી હતી કે આ સાંભળીને રુજુતા ખુશ થશે, પણ ખુશ થવાને બદલે જ્યારે રુજુતાએ આંખો બતાવી તો અનુષ્કા ગભરાઈ ગઈ. તે ગભરાટમાં એણે રાતની ઘટના યાદ આવી ગઈ. તેણે કહ્યું, બોલવાનું ભૂલી જાઓ, હસવું પણ પ્રતિબંધિત છે. જો તેણી કંઈક આપે છે તો તમારે તે લેવાની જરૂર નથી. માત્ર હું જ નહીં, મનુભૈયા પણ તેને પસંદ નથી કરતા. અને રિજુતા દીદીને પણ મનુભૈયા. હા દાદીમા, અમે તેની સાથે વાત નહીં કરીએ, મનુએ કહ્યું. જેવી તમારી ઈચ્છા. તમે લોકો જાણો છો અને અવિનાશ પણ જાણે છે. પણ ધાર્યા પ્રમાણે થયું નહીં. બાળકોના મનમાં શું હતું તેનાથી અજાણ અવિનાશ ઓફિસે ગયો. જતી વખતે તેણે સંવિદાને કહ્યું કે ચિંતા ના કર, જલ્દી બધું સારું થઈ જશે. સંવિદાએ ઓફિસમાંથી 2 દિવસની રજા લીધી હતી. નવું ઘર, જેમાં ત્રણ બાળકોને મૌનનો ભાર, તેને અસહ્ય લાગવા લાગ્યો અને તેને લાગ્યું કે તેણે રજા ન લીધી હોત તો સારું થાત. તે પણ અવિનાશ સાથે તેની ઓફિસે ગઈ હશે. તે અવિનાશને પસંદ કરતી હતી, પરંતુ તેને 40 વર્ષની ઉંમરે લગ્ન કરવાનો અફસોસ થવા લાગ્યો હતો. બાળકો સાથેનું કુટુંબ, વડીલોની રક્ષા અને સમજદાર માણસનો જીવનભરનો સાથ. તે સંમત થઈ અને આ અજાણ્યા ઘરમાં આવી. અગાઉથી પરિચયની શું જરૂર છે? અવિનાશે ના પાડી દીધી હતી. તેણે કહ્યું હતું કે તમે સંવિદા જાણો છો? વિજય અચાનક હુમલાથી મળે છે. જો તમે અગાઉથી વાત કરો છો તો અવરોધ આવી શકે છે. બાળકો પણ પૂર્વગ્રહમાં ફસાઈ જશે. તમે કોઈને એકવાર મળો અને તેને પસંદ ન કરો તે શક્ય નથી. તમને મારા બાળકો ન ગમતા હોય તો અલગ વાત છે. ત્યારે સંવિદાએ ખુશીથી કહ્યું, તમારા બાળકો ચોક્કસ સારા લાગશે. બસ, વાત પૂરી થઈ ગઈ. હવે લગ્ન કરી લઈએ, અવિનાશે કહ્યું. પછી બંને લગ્ન કરી લીધા. સંવિદાએ પહેલો દિવસ તેનો સામાન લાવવામાં અને તેને રાખવામાં વિતાવ્યો હતો, પણ તેને આરામનો અનુભવ થતો નહોતો. બાળકો ખરેખર ખૂબ જ સુંદર હતા, પરંતુ તેની સાથે બિલકુલ વાત કરતા ન હતા.
ચોકલેટ પણ લીધી નથી. મોટી દીકરીએ મારી સામે સ્થિરતાથી જોયું અને કહ્યું, "મારા દાંત ખરાબ છે." કરાર ઢીલો થઈ ગયો હતો. અવિનાશને ફરિયાદ કરવાનો કોઈ અર્થ નહોતો. તે બાળકો સાથે વાત કરવાનું કહી શકે છે. બાળકો વાત કરશે, પરંતુ તેઓ માન કરતાં વધુ અવગણના અનુભવશે. આવી સ્થિતિમાં થોડા દિવસો રાહ જોવી વધુ સારું રહેશે. પણ પછી પણ એ જ રહે તો? છોડીને જતી રહેશે. રોજ કેટકેટલા છૂટાછેડા થાય છે? વધુ એક અધિકાર. અવિનાશ તેની વૃદ્ધ માતા અને બાળકોને છોડીને તેની સાથે રહેવા જઈ શકતો નથી. છેવટે, તેની પણ કેટલીક ફરજ છે. તેના માટે આવું કરવું યોગ્ય નહીં હોય. પણ તેનું શું? તેણે શું કરવું જોઈએ તે સમજી શકતો ન હતો. તે માત્ર બાળકો માટે જ આવી હતી. હવે જ્યારે તેને સંતાન નથી, તો તે અહીં કેવી રીતે રહી શકશે? બીજો દિવસ વાર્તાઓના પુસ્તકો વાંચવામાં પસાર કર્યો. મારી માતા સાથે થોડી વાતચીત કરી, પરંતુ બાળકોએ તેની તરફ જોયું પણ નહીં. તેમ છતાં તેને લાગ્યું કે બધું સારું થઈ જશે. પરંતુ તે બરાબર ચાલ્યું નહીં. આખો દિવસ સંવિદાએ લાગ્યું કે તેણે મોટી ભૂલ કરી છે. આવી ભૂલ જે હવે સુધારી શકાય તેમ નથી. આ એક ભૂલ સુધારવામાં બીજી ઘણી ભૂલો થઈ શકે છે. બીજી તરફ બાળકો તેમની જીદ પર અડગ હતા. જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ સંવિદા બેચેની અનુભવવા લાગી. હવે તેણે બાળકોને સમજાવવાના વ્યર્થ પ્રયત્નો પણ છોડી દીધા હતા. તેને લાગવા માંડ્યું કે તેણે તેના ભાઈ સાથે થોડા દિવસો માટે ઓસ્ટ્રેલિયા જવું જોઈએ. પણ ત્યાં જઈને શું થશે? હવે આપણે અહીં જ રહેવાનું છે. ઓછામાં ઓછું કહેવા માટે બધું સારું છે. પરંતુ જ્યારે જોવામાં આવે છે ત્યારે બાળકોના કારણે કંઈ સારું નથી. હજુ આ આશામાં દિવસો પસાર થતા હતા, કોઈ દિવસ બધું સારું થઈ જશે. અવિનાશ એ મોડી સાંજે આવવાનો હતો. સંવિદા આવીને ઉદાસ ચિત્તે ગેલેરીમાં બેઠી. હવે અચાનક તેને રેલિંગ પર માથું મૂકીને ખૂબ રડવાનું મન થયું. કેટલો સમય વીતી ગયો તે તેને યાદ ન હતું. અચાનક તેની બાજુમાંથી અવાજ આવ્યો, "રડો નહીં." સંવિદાએ ચોંકીને જોયું તો અનુષ્કા ત્યાં જ ઊભી હતી, હાથમાં ચાનો કપ પકડીને. તેણે કહ્યું, "રડો નહીં, આ પી લો." સ્નેહથી અભિભૂત સંવિદાએ અનુષ્કાને ખેંચી તેને ખોળામાં બેસાડી અને તેને ગળે લગાડી. આ પછી તેના સફેદ અને મુલાયમ ગાલ પર ચુંબન કર્યા પછી તે વિચારવા લાગી, હું હવે મરી જઈશ તો પણ મારે ચિંતા કરવાની જરૂર નથી. ત્યાર પછી અનુષ્કાએ સંવિદાના માથા પર હાથ મૂક્યો અને તેને પ્રેમ કરતા કહ્યું, હું તારી માતા છું.
તેથી જ તમે મને મા કહી શકો છો. પણ દીદીએ મનાઈ કરી હતી. અનુષ્કાએ અચકાતા કહ્યું. કેમ? સંવિદાએ મનમાંથી બોજ હટાવતા પૂછ્યું. બહેન, તે તમારા અને પપ્પાથી નારાજ છે. કેમ? સંવિદાએ ફરી એ જ કહ્યું. ખબર નથી. તમે સંમત થયા છો. હવે હું દીદીને પણ મનાવીશ. સંવિદાએ પોતાના પર કાબૂ રાખતા ખૂબ જ આત્મવિશ્વાસ સાથે કહ્યું. સંવિદાની આંખોમાં જોઈને અનુષ્કાએ કહ્યું, શું મારે હવે જવું જોઈએ? ઠીક છે, જા. સંવિદાએ પ્રેમથી કહ્યું. શું તું હવે રડશે? અનુષ્કાએ પૂછ્યું. ના, તમારા જેવી વહાલી દીકરી હોય તો કોઈ કેવી રીતે રડી શકે? અનુષ્કા નાના નાના પગલાં લઈ ત્યાંથી ચાલી ગઈ. ભલે નાની અનુષ્કા બેવફાઈનો અર્થ જાણતી ન હતી, પરંતુ તેના મનમાં ચોક્કસપણે એક ભાર હતો. તેણે તેની બહેનને વચન આપ્યું હતું કે તે બીજી માતા સાથે વાત નહીં કરે, પરંતુ સંવિદાને રડતી જોઈને તે પોતાની જાતને રોકી ન શકી અને પોતાની મોટી બહેનને આપેલું વચન ભૂલીને બીજી માતાના આંસુ લૂછવા ગઈ. જતી વખતે અનુષ્કા વારંવાર સંવિદા તરફ ફરી ફરી રહી હતી. કદાચ તે તેની મોટી બહેન પ્રત્યેની બેવફાઈનો બોજ સહન કરવા સક્ષમ ન હતી. તેથી જ તેના પગલાં આગળ વધી રહ્યા ન હતા. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.